નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ભેસ્તાન ભાણોદ્રા ગામની સીમમાં એક પ્લાસ્ટિકના બેરલની અંદર એક મહિલાની ખોવાઈ ગયેલ હાલતમાં મળી આવેલ લાશના ગુનાનો ભેદ પ્લાસ્ટિકના બેરલની ઉપર લખેલ બેન્ચ નંબર તથા ટેકનિકલ વર્કઆઉટ કરી ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલ પાડતી ભેસ્તાન પોલીસ. ગઈકાલે તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન ભાણોદ્રા ગામની સીમમાં સચિનથી ડીંડોલી જતા કેનાલ રોડની સાઈડમાંથી એક પ્લાસ્ટિકના બેરલમાં રહેલ સિમેન્ટના ગટ્ટામાંથી એક અજાણ્યા મહિલાની લાશ ખોવાયેલ ગયેલ હાલતમાં મળી આવી હતી. ભેસ્તાન પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ બસો અડતીસ મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો. ઉપરોક્ત ગુના કામમાં એનડીટેક હત્યાનો ગુનાનો ભેદ ઉકેલી આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સુરત શહેર તથા માન અધિકાર પોલીસ કમિશનર સાહેબ સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ આઈ ડીવીઝન સુરત શહેરનાઓએ સૂચના આપેલ હતી કે જે અનુસંધાને police inspector V L Patel નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના માણસોની અલગ અલગ છ ટીમો બનાવી તથા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ સાત ટીમો બનાવી આજુબાજુના બસોથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, જેથી પચાસથી વધુ સોસાયટીઓ ચેક કર્યા, વીસથી વધારે લેબર કન્સ્ટ્રક્શન સાઇટો ચેક કરવામાં આવી. સદર લાશ બેનર ઉપર જી એ સી એલ અને તથા બેન્ચ નંબર લખેલ હતો, જે બેન્ચ નંબર આધારે સદર કેમિકલનું બેરલ સુરત ખાતેના વેચાણ તથા અને ખાલી બેરલ ભંગારના વેચાણમાં થાય તેવા ભંગારના ગોડાઉનના આજુબાજુના વિસ્તારમાં સીસીટીવી કેમેરાઓ ચેક તેમજ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસ આધારે ભેસ્તાન પોલીસ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ અજીતસિંહ તથા હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ નાગરભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ ગંભીરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈ ભીમાભાઈ તથા બ્રિજરાજસિંહ જગદીશસિંહ ભરતભાઈ ભેમાભાઈ ધર્મેશદાન જીતુદાનનું ટીમ વર્ક કરી આરોપીને સંજય કરમનીશભાઈ પટેલને શોધી કાઢી તેની પૂછપરછ કરતા મરણ જનાર નામે ધર્મિષ્ઠા કાંતિભાઈ ચૌહાણ તેની પત્ની હોવાનું જાણ મળ્યું હતું. પત્નીનો અનેકથી સંબંધ હોવાની આરોપીને શંકા અને વહેમ હોય જેની આરોપીએ અલગતાનો લાભ લઈ તેની પત્નીનો પોતાના ઘેરે દુપટ્ટાથી ગળું દબાઈ હત્યા કરવામાં આવી હતી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભાણોદ્રા ગામની સીમમાંથી એક ડેડ બોડી મળી આવેલી, જે મહિલાની હતી. તે બાબતે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ મુજબનો ગુનો દાખલ કર્યો હતો. આના પછી અમારી ભેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સંયુક્ત સાથે મળીને આ ગુનો ડિટેક્ટ કરેલો છે. આમાં એવું છે, જે આરોપી છે સંજય પટેલ કરીને, તે એની પત્ની સાથે શંકા વહેમ રાખતો હતો. એ બાબતે બંનેને બોલાચાલી થતાં એને ગળે દુપટ્ટાથી ગળું દબાવી દીધું અને ત્યારબાદ આ રીતનું એક ડ્રમ લાવી, એની અંદર સિમેન્ટની પચાસ કિલોની થેલી લાવી કરી અને પછી માણસોને બોલાવ્યા કે મારે એક માતાજીને આ ડ્રીમ ડ્રમ છે, માતાજીનો બધો પૂજાપાનો સામાન છે, એને પાણીમાં પધરાવવું છે. એમ કરી એ ચાર જણને મજૂરો બોલાવી, ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદ્રા ગામની સીમમાં આવીને એણે નિકાલ કરેલો છે. અત્યારે આરોપી અમારી ટીમે, જે આપ પાછળ જોઈ શકો છો, પીઆઈ શ્રી વિરલ પટેલ, એસીપી શ્રી ગોહિલ અને અમારા ડિસ્ટાફની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
આ આરોપીને સાહેબ વિચાર કઈ રીતના આવ્યો આ આવી ઘટના કરવાનો?
આરોપી પોતે કંઈ કમાતો નહોતો, થોડીક એને શારીરિક તકલીફ પણ હતી, એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે. એના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું. પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચારી અને આ રીતનું પગલું ભરેલું છે.
ક્રાઇમ પેટ્રોલ કંઈ જોયું હતું સર, એવી કોઈ ઘટના?
ના, એવી કોઈ નથી ક્રાઇમ પેટ્રોલ જોયું હોય, પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો હતો એક દિવસ પહેલાં, એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે. એટલે એમાં નાખી, સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ કર્યો.
આ લોકોનું રહેવાનું કઈ જગ્યાએ?
આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં આગળ રહેવાનું છે.
સાહેબ, ખાસ કરીને પોલીસને કેટલો ચુનૌતીઓનો સામનો કરવો પડ્યો? અજાણી મહિલા હતી.
આપ સમજી શકો છો કે બે તારીખ પાંચ છ દિવસથી સતત અને પોલીસ ચોવીસ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આની પાછળ લાગી. ટોટલ બસો ને ઓગણ આડત્રીસ જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી ભેસ્તાન પોલીસ અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે.
મહિલાની ઓળખ નહીં થાય એવું હતું સાહેબ, તો પોલીસ માટે કયો વળાંક રહ્યો છે ખાસ કરીને?
સૌથી બેસ્ટ વસ્તુ કહેવાય તો જે ડ્રમ હતું, ડ્રમની ઉપર જે એક બેચ નંબર હોય, અમારા પીઆઈશ્રીએ પહેલા જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે, જે બેચ નંબર પરથી, એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે. મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ થઈ છે.
કમ્પ્લીટ.